સોશિયલ મીડિયામાં વિડિઓ મારફત જે ખોડલધામના ટ્રસ્ટી અને કન્વીનરો ઉપર જે ગંભીર આક્ષેપો લાગ્યા છે, તેના માટે શાપર વેરાવળના નિતેશભાઈ ખૂંટ નામના એક લેવા પટેલ યુવાને આરોપ લગાડનાર વ્યક્તિ તેમજ ટ્રસ્ટીઓ પાસે ખોડલધામના પરિસરમાં વિડિયો બનાવી ખુલાસો માગ્યો.
જય સરદાર, જય માં ખોડિયાર. હું છું નિતેશભાઈ ખૂંટ, ગામ સાપર. આજે તારીખ 5/11/2025. આજે હું મારી આસ્થા અને લાગણીનું પ્રતીક એવું માં ખોડિયારનું મંદિર ખોડલધામ છું અને આ મંદિર સાથે ગુજરાતના અને દેશ વિદેશના હજારો લેવા પાટીદાર લોકોની લાગણી જોડાયેલી છે. આજથી 3 દિવસ પહેલાં મેં સોશિયલ મીડિયામાં બની ગજેરા નામના વ્યક્તિનો એક વિડીયો જોયો. તે વિડીયોમાં હાલના ખોડલધામના ટ્રસ્ટીઓ અને કન્વીરો ઉપર ખૂબ જ ગંભીર પ્રકારના અને હલકા કૃત્યો કરતા હોય એવા આક્ષેપો કરે છે. આજે 3 દિવસ થઈ ગયા છતાં પણ ખોડલધામના કોઈ જવાબદાર વ્યક્તિએ કે કોઈ કન્વીનરે આ બાબતનું એક પણ નિવેદન નથી આપ્યું અને ખુલાસો નથી આપ્યો. બન્ની ગજેરા આ વિડીયોના માધ્યમથી એવું પણ કહે છે અને નામ જોગ કહે છે કે આ તમામ લોકો વિરુદ્ધ મારી પાસે ઓથેન્ટિક પુરાવા અને વિડીયો છે, હું ટૂંક સમયમાં કટકે કટકેને રિલીઝ કરીશ. તો આ વિડીયોના માધ્યમથી બન્ની ગજેરાને મારે એ કહેવું છે કે ખરેખર જો તારી પાસે આવા કોઈ પણ પુરાવા કે વિડીયો હોય ને, તો એને તું આજ અને અત્યારે જ રિલીઝ કરી દે, કારણ કે આ સમાજ અને આ સંસ્થા કોઈ પણ આવા હલકા કૃત્યો કરતું હોય છે ને, એને ક્યારે પણ સ્વીકારશે નહીં અને ક્યારેય સહન પણ નહીં કરે. આ ઉપરાંત જ્યારે ખોડલધામની સ્થાપના થઈ ત્યાર સમયના જે કોઈ મારા સમાજના ટ્રસ્ટીઓ હોય, આગેવાનો હોય કે દાતાઓ હોય, જેને આ સંસ્થાના મુખ્ય હેતુ માટે પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે ને, એવા તમામ ટ્રસ્ટીઓને હું એક સમાજના દીકરા તરીકે વિનંતી કરું છું.